Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. બધાને એક જ વિચાર આવતો હોય કે સાંજના જમવામાં શું બનાવવું, તો આજે આપણે સિમ્પલ રીત સાથે તમારી સાથે હું રેસીપી શેર કરીશ. તો આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી અને મેથીની રોટલી બનાવવાની છે, એકદમ સિમ્પલ રીત સાથે. તો આપણે બટાકાને હવે બોઇલ કરી લઈશું. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. બધા બટાકાને આપણે બોઇલ કરી લેવાના છે. 10 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બનાવીશું મેથીની રોટલી. તો અહીંયા મેં લીધો છે ઘઉંનો લોટ એક વાટકી. એની અંદર નાખીશું મરચાં. આપણે કૂટેલા મરચાં નાખી દેવાના છે અંદર. અડધી ચમચી અજમો નાખી દઈશું. અડધી ચમચી જીરું નાખવાનું છે. 3 ચમચી આપણે તલ નાખી દઈશું અંદર. અડધી ચમચી આપણે હળદર નાખવાની છે. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખી દઈશું. અડધી ચમચી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. 2 ચમચી આપણે તેલ નાખવાનું છે અંદર અને બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. અને થોડું પાણી નાખીને આપણે એનો લોટ કઠણ બાંધવાનો છે. ઉપર 1 ચમચી આપણે તેલ નાખી દઈશું અને આપણે ઢાંકીને 5 મિનિટ માટે મૂકી દેવાનું છે. બટાકા પણ આપણા બોઇલ થઈ ગયા છે, તો બહાર કાઢી લઈશું. બધા બટાકાને આપણે આ રીતે કટ કરી લેવાના છે. તમારે જેટલા પીસ નાના મોટા જોઈતા એ પ્રમાણે તમે કરી શકો છો. પેનમાં આપણે 2 ચમચા તેલ નાખીશું. આપણે રઈનો જ વઘાર કરવાનો છે. 1 ચમચી આપણે રઈ નાખીશું. હિંગ નાખી દઈશું 1 ચમચી આપણે અને અડધી ચમચી આપણે હળદર નાખવાની છે.
2-3 લીલા મરચાં નાખી દઈશું અને કઢી પત્તા 2-3 નાખી દઈશું આપણે અંદર. હવે બટાકા નાખી દેવાના છે અંદર. બધું મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી આપણે ધાણા જીરું નાખી દઈશું અને એક લીંબુનો રસ નાખી દઈશું આપણે અંદર 1 ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે કોથમીર નાખીને આપણે બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સિમ્પલ રીતે આપણે બટાકાનું શાક બનાવ્યું છે આ રીતે. તો આપણે હવે તૈયાર છે તો ગેસ બંધ કરી દેવાનો છે. આપણે રોટલીને તૈયાર કરી લઈશું. લોટને બરાબર મસળી લેવાનો છે આ રીતે. એના લુવા બનાવી લઈશું. રોટલીને આપણે વણી લઈશું. એક સરખો આકાર કરવા માટે મેં આ રીતે એક વાસણ લીધું છે અને આ રીતે આપણે કટ કરી લઈશું રોટલીને. બધી રોટલી આપણે આ રીતે બનાવી લઈશું. આપણે ઘી નાખીશું 1 ચમચી અને રોટલીને શેકી લેવાની છે. બીજી બાજુ પલટાવતા જઈશું. આ રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી સૂકી ભાજી અને રોટલી તૈયાર છે. તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.